નમસ્તે, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના વાપીમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન સટ્ટા બેટિંગ જુગાર નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. વાપીના બલીઠા કોળીવાડ ખાતે એલસીબી પોલીસ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જ્યાં ઓનલાઈન ગેમિંગ જુગાર રમાડતા એકવીસ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. વેબસાઇટ અને એપ્લિકેશનો ઉપર અલગ અલગ ઓનલાઈન રમતો દ્વારા સટ્ટો રમાડવામાં આવતો હતો. તો આ રેડ દરમિયાન છ દશાંશ ચાર બે લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે કોણ છે આ સટ્ટા બેટિંગનો કિંગ? જોઈએ આ ક્રાઇમ રિપોર્ટ. વલસાડ જિલ્લાનું વાપી સિટી પોલીસ સ્ટેશન આજે આરોપીઓથી ઉભરાઈ ગયું હતું. વાપી સિટી પોલીસ સ્ટેશનની જેલની કોઠડી પણ નાની પડી હતી. ત્રણ ચાર નહીં પરંતુ એક સાથે એકવીસ ઇસમો વાપી સિટી પોલીસ સ્ટેશનના ના મહેમાન બન્યા હતા. તો આપને જણાવી દઈએ કે વલસાડ એલસીબી પોલીસના હાથે ઝડપાયેલા આ એકવીસ આરોપીઓ એક જુગાર નેટવર્ક ચલાવતા હતા. વલસાડ જિલ્લાના વાપીમાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે વાપીના બલીઠા વિસ્તારમાં એક મકાનમાં મોટા પાયે ઓનલાઈન બેટિંગનો સટ્ટો ચાલી રહ્યો છે. ઓનલાઈન પેમેન્ટથી ગ્રાહકોને રૂપિયાનો હાર જીતનો જુગાર રમાડવામાં આવતો હતો. આ બાતમીના આધારે વલસાડ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ મકાન પહોંચી અચાનક જ છાપો પાડવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન સટ્ટા બેટિંગ જુગાર નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બલીઠા કોળીવાડના આ મકાનમાં એલ સી બી પોલીસ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જ્યાં ઓનલાઈન ગેમિંગ જુગાર રમાડતા એકવીસ ઇસમોને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. વેબસાઇટ અને એપ્લિકેશનો ઉપર અલગ અલગ ઓનલાઈન રમતો દ્વારા સટ્ટો રમાડવામાં આવતો હતો. તો આ રેડ દરમિયાન છ દશાંશ ચાર બે લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. હાલે ઝડપાયેલા આ એકવીસ આરોપીઓ તો માત્ર પ્યાદા છે. આ સટ્ટો અશોક પટેલ નામનો વ્યક્તિ ચલાવતો હતો, જે આ સમગ્ર જુગારનો માસ્ટરમાઇન્ડ છે. તો તેનો દીકરો ધીરલ પટેલ પણ આ કાંડમાં જોડાયેલો છે અને આ બંને બાપ દીકરાએ અભિષેક યાદવ નામના વ્યક્તિને મેનેજર તરીકે રાખવામાં આવ્યો હતો. જો કે આ તમામ ત્રણેય ઈસમો હાલ વોન્ટેડ છે. પહેલાના જમાનામાં ગામના છેડે કે પછી વાડીમાં જુગાર રમતો હતો. જો કે હવે સમય બદલાતા હવે ઓનલાઈન સટ્ટો ખેલાઈ રહ્યો છે અને તેમાન્ય તીન પત્તી જેવો જુગાર નહીં પરંતુ ગેમિંગ થકી જુગાર રમાય છે. ક્રિકેટ, ફૂટબોલ, કસીનો, એવિએટર, સુપરમાં ડ્રેગન, ટાઈગર, લેસર બસો સુડતાલીસ જેવી ઓનલાઈન ગેમ થકી હાર જીતનો સટ્ટો રમાડવામાં આવતો હતો. અશોક પટેલ અને તેના મેનેજર અભિષેક યાદવ દ્વારા બિહાર અને ઉત્તર પ્રદેશથી આ તમામ એકવીસ લોકોને આ બિલ્ડિંગમાં રાખવામાં આવ્યા હતા અને તેમને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી હતી. જો કે આ જુગારના માસ્ટરમાઇન્ડ અશોક પટેલ, તેનો દીકરો ધીરલ તેમજ મેનેજર અભિષેક ઝડપાશે ત્યારે બીજા નવા ખુલાસા થશે તેવું મનાઈ રહ્યું છે. વાપીથી સમીર ગોહિલની રિપોર્ટ.
વાપીના બલીઠા વિસ્તારના કોલીવાડમાં આવેલા એક બિલ્ડિંગના ત્રીજા માળે ઓનલાઈન ગેમિંગનું એક આખું રેકેટ ચાલી રહ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ અને હિતેશ ચાવડા, આ બંનેને જે હકીકત મળી એ પ્રમાણે આ જે કોલીવાડ એરિયાનું જે બિલ્ડિંગ છે એના ત્રીજા માળે વીસથી વધુ લોકો અલગ અલગ કોમ્પ્યુટર લેપટોપ પર બેસીને ઓનલાઈન ગેમિંગમાં જુગાર અને સટ્ટો રમાડે છે એવી હકીકત મળી હતી. જેના આધારે પ્રોપર વોરંટ સાથે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ અને આખી ટીમે, સાથે સાથે સાયબર ક્રાઇમની ટીમ પણ જોડાયેલી હતી અને આખી ટીમે આ જગ્યા ઉપર રેડ કરી હતી. ટોટલ એકવીસ જેટલા આરોપીઓને આ કેસમાં પકડી પાડવામાં આવ્યા છે. જગ્યા ઉપરથી ટોટલ ચોવીસ જેટલા કોમ્પ્યુટર અને લેપટોપ, ઇઠ્યોતેર મોબાઈલ ફોન, સડસઠ એટીએમ કાર્ડ, ઓગણપચાસ પાસબુક, ખુરશી, D V R, C C T V camera, smart T V અને વાઈફાઈ રાઉટર એમ કુલ મળીને છ લાખ બેતાલીસ હજારનો ટોટલ મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર જે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાનું જે રેકેટ ચાલતું હતું, આ ચલાવનારો આ જે બિલ્ડિંગ છે એનો માલિક અશોક પટેલ અને એનો દીકરો ધીરલ અશોક પટેલ છે. આ બંને લોકોએ અભિષેક યાદવ નામના એક માણસને મેનેજર તરીકે રાખ્યો હતો અને બિલ્ડિંગના ત્રીજા માળ ઉપર ઉત્તર પ્રદેશ અને બિહારથી આ એકવીસ જેટલા લોકોને પગાર ઉપર, એ લોકોને સેલેરી ઉપર લાવવામાં આવ્યા હતા અને બિલ્ડિંગના ત્રીજા માળે આ તમામે તમામ લોકો માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, જીમની વ્યવસ્થા, સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ લોકો, આ તમામે તમામ લોકો જે એમની પાસે આપેલા કોમ્પ્યુટર લેપટોપ પર બેસતા હતા, એમની પાસે દરેક પાસે આઈડી અને પાસવર્ડ મળેલા હતા અને અલગ અલગ કસ્ટમરો જ્યારે એમને કોન્ટેક્ટ કરતા ત્યારે એ કોન્ટેક્ટ પછી એ કસ્ટમરને એક આઈડી અને પાસવર્ડ રમવા માટે આપવામાં આવતું હતું અને જેના દ્વારા તે લોકો તીન પત્તી, Dragon Tiger, Aviator, Golden Eleven, Xplay, Laser two forty seven, Mario જેવી જે પણ એમની ચોઈસની ગેમ રમતા અને એમાં હાર કે જીત થાય એના પૈસા એ લોકો અલગ અલગ અકાઉન્ટોમાં ગ્રાહકો પાસેથી મેળવી લેતા હતા. અને જ્યારે કોઈ પણ એક જે જે બેઠેલો વ્યક્તિ છે એની પાસે પચાસ હજારથી વધુ અમાઉન્ટ થાય અકાઉન્ટમાં, ત્યારે અભિષેક યાદવ દ્વારા એ અલગ અલગ અકાઉન્ટોમાં એને ટ્રાન્સફર કરી દેવામાં આવતી આવતી હતી. એક ખૂબ મોટી સફળતા આ જે ઓનલાઈન સટ્ટા બેટિંગ અને જુગારની જે ગેમિંગ જો જુગારની છે જે એ રેકેટને તોડી પાડવામાં સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. તમામ જે એકવીસ લોકો તેમની ધરપકડ કરવામાં આવી છે અને જે મુખ્ય આરોપી છે અશોક પટેલ, એનો દીકરો ધીરલ પટેલ અને મેનેજર અભિષેક યાદવ હાલ પોલીસ પકડથી દૂર છે. અભિષેક જે અશોક પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આની પહેલાં પણ એ બેથી ત્રણ જેટલા પ્રોહિબિશનના ગુનાઓ પણ વલસાડ જિલ્લા પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે.